મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે dhandhuka માં કિશન ભરવાડની જે હત્યા છે તે કેસમાં એક મોટો ખુલાસો સામે આવ્યો છે. આરોપીએ જે મોલની છે તે મૌલવીએ કેટલાક કનેક્શન સામે પણ આવી રહ્યા છે. મૌલવીના જે કેટલાક કનેક્શનો પણ અત્યારે સામે આવ્યા છે. અમદાવાદની જમાલપુર મસ્જિદમાં આખું કાવતરું રચવામાં આવ્યું હતું. હત્યાનો સમગ્ર પ્લાન બનાવવામાં આવ્યો હતો, જે મોલની અયુબની પૂછપરછમાં ખુલાસો સામે આવ્યો છે. અમદાવાદમાં મસ્જિદમાં જે આખો જે પ્લાન જે છે કાવતરું રચવામાં આવ્યું હતું અને મૌલવી દ્વારા જ જે બંને હત્યારાઓ છે, જ્યારે અમદાવાદમાં મસ્જિદમાં જ આ પ્લાન બનાવાયો હતો અને મૌલવી દ્વારા જ એમ કહેવાય કે આ બંને હત્યારાઓને dhandhuka મોકલવામાં આવ્યા હતા. પોલીસે મૌલવીની પૂછપરછ દરમિયાન અને તેમના એક બાદ એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. કિશનની હત્યા કરવા માટે શબીર નામના આરોપીએ 5 દિવસ સુધી dhandhuka માં જ રેકી કરી હોય તેવા સમાચાર મળ્યા છે અને ત્યારબાદ લાગ જોઈને જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું. dhandhuka માં થયેલી આ ઘટનાનો સમગ્ર પ્લાન જે છે તે અમદાવાદના જમાલપુર મસ્જિદમાં કરવામાં આવ્યો હતો અને મોકલી દ્વારા પ્લાન બનાવવામાં આવ્યો છે. તેના માટે જ 15 દિવસ સુધી એમ કહેવાય કે લોકોએ ત્યાં રેકી કરી હોય તેવા પણ સમાચાર બંને દ્વારા મળી રહ્યા છે. આ સમગ્ર મામલા બાદ એક બાદ એક ખુલાસો સામે આવી રહ્યો છે. આ સમગ્ર હત્યાનું જે કાવતરું છે તે અમદાવાદની જમાલપુરમાં જ કરવામાં આવ્યું હોય તેવા સમાચાર સામે આવ્યા છે. આગળ વધુ ખુલાસા થવાની કેટલીક સંભાવના પણ છે, તો જોડાયેલ રહો JD news YouTube channel.